પેલી વાર રાજે vlog કર્યો કે નહીં, આખો પૂરો એને કર્યો ને તો.
મારી બધી કાંઈક હારી હારી કોમેન્ટો કરજો પાછા બધા, નકર કહેવો કે ના ના રાજભાઈ નથી મજા આવતી ભાવ.
એ લોકો રાતના 12 વાગે પ્લે બટન લઈને ઊભા છે, કહે છે કે ફોટા પડી ગયો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? હોપ બધા મજામાં દઈશું. સવાર સવારમાં બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો આજ છે રવિવાર, જવાનું છે આપણે કામે.
રાજ તો છે ને કામે વહી ગયા છે. મને મજા નહોતી ને તો હું સૂતી હતી. મેં રાજને સા કરી દીધી તો કળી પડી હતી, સા ને કળી ખાઈ લીધું. ગંદો દેખાય છે કાસ, સાફ કરી નાખો. હાલો પેલા તબિયત સારી હોય કે ન હોય, કામ તો કરવું પડે ને. આખું શરીર પેઇન કરે છે. કાલ ગળું ખરાબ હતું તો આજ તો હાવ જ લેવાઈ ગયું છે. આમ મેં ખાધું નથી બોલો. અત્યારે રાજને બનાવી દીધું, સવારમાં જાગી નાહી લીધું, ખાવાનું બનાવ્યું, પછી પાછી સૂઈ ગઈ. રાજ વહી ગયા પછી કામ. જો રાજ આવે છે ને ઘરે તો જીનલને આ ગોદડું મેં આડું કરી દીધું છે. એ એમ કહે છે મારે સુપાવવું છે. જો આના આડી જીનલ સુપાણી છે. જો ન્યા ક્યાં ભાગી ગઈ? ન્યા ભાળી જાય, અહીંયા વૈયા આય. જો વૈયા. એ એમ કહે છે અહીંયા મારા પગ હેઠે ખુલ્લા રહે કે નહીં, તે એમ કે મારે ન્યા ન થતા કા એમ કહેશો ને જીનું? હે એમ કહેશો ને ક્યાં હતાવું છે? હા તો અહીંયા હતાઈ જાવ જોઈ હો. જો જીનલ છે ને સામેથી વહી આવી. જીનો આવવાનું નહોતું, તાર પપ્પા ગોતવા આવતા હતા, ગોતવા આવતા હતા. હું વેસાવા આવ્યું ઓલું હતું જો આવું બધું હતું કા.
લાઈટ ચાલુ કરવાની છે. હાલો ફેમિલી, જમવા આવી જાઓ. બપોરે જો જમવાનું લઈને પાર્સલ લાવ્યો છું આજ. ભરેલા પાપડ, સલાડ ને એવું આરે, સાદું રોટલી, ટાટી ટાટી છાશ. પાર્સલ આવ્યો ને દુકાને તે લેતા આવ્યો તો કાં જીનું? જીનું ને ખાવું હોય એમ.
પાવભાજી ખાવી.
જીનું ને છે ને પાવભાજી ખાવી હોય, પણ પાવભાજી નથી લાવ્યો. એને પાવભાજી ખાવી, પણ અત્યારે પાવભાજી મળે નહીં એટલે આ ભરેલા પાપડ લાવ્યો. પછી હાજે ભાજી લઈ દે જીનું.
પછી આટલું કરી દાશું.
હા, અને છે ને રવિવાર રજા આવે ને એટલે બહુ ફરવાનું હોય હા.
હા, મેં કામ કરી નાખ્યું હતું.
રખડવાનું.
પછી મેં રાજને કીધું કે ખાવાનું નહીં બને હો.
મોટી રોટલી.
રાજ લેતા આવ્યા તૈયાર.
આ જો સીનું મોટી રોટલી, સાદું રોટલી લેવાની હતી કે મોટી રોટલી. તો હાલો ફેમિલી, ખાઈ લેવી. ચાલી તમે બધા આરામ કરો. લાઈક શેર સબસ્ક્રાઈબ નથી કરવાના. ફેમિલી જાગી ગયા છે બપોર આરામ કરે, ખાઈને મસ્તીની નીંદર આવી ગઈ હતી. 4 વાગી ગયા, જાગી ગયા છે. જાગીએ ને હવે જાઉં છું હું બહાર અને એકલો. આને નથી લઈ જવાના આપણે, એને મજા નથી ને એટલે નથી લઈ જવાના. તો બહાર જાઉં, ક્યાં જાઉં કઈ નક્કી નહીં. ભાઈ બંધ દોસ્તર પાસે આટો મારવા જાઉં છું. કન્ટિન્યુ વિડીયો હું રાખી કા અને નથી આવવાનું, આવવાનું એને મજા નથી ને એટલે એને નથી આવવું. તો હાલો આપણે જઈએ બહાર, લઈને જવું છે, તડકો છે ને. હાલો, હું તમારો બંદર મામો આવી ગયો છું જુનાગઢ. બહુ વરસાદ છે એટલે આ છત્રી મેં હારે લઈ લીધી છે. હું પલ્લી ન જાઉં ને એટલે મારો ફોન પલ્લી જાય, ફોન નહીં છત્રીમાં મારે રાખવો પડે. હાલો તમે બધા મારે હારો બહાર બહાર. હાલો ફેમિલી, જોવો તો છે ને ઘેરથી નીકળી ગયો ભાઈબંધને લઈને, દોસ્તારને લઈને, બે છે ને આટા માર્યું છે, જાય છે બીજા ભાઈબંધ પાસે. આટા મારતા મારતા રખડ્યું આપણે છોકરાઓને શું હોય આટા મારવા રખડવાનું. હાલો ફેમિલી, જોવો તો ન્યાય આવી જાય. ક્યાં આવ્યા દરબાર આપણે?
આ છે બાપુનો ડેલે.
આ બાપુ ડેલો છે કા?
બાપુનો ડેલો જ કહેવાય ને, શું કહેવાય?
અમારી જૂની જગ્યા છે, આ પેલા બહુ બે હતા, વર્ષો કાઢી નાખ્યા.
વર્ષો કાઢ નાખ્યા એમ.
જો અહીં પર હિતેશભાઈ આવી ગયા છે અને અહીં પર રવિભાઈ આવી ગયા છે.
રવિભાઈ કામળિયા. ક્યુ સ્ટેટ લાગે છે આપણે કામળિયા વાળી કયું ભૂલાઈ ગયો, યાદ આવશે તે વાત કરજો. હાલ
યાદ આવે ને પાછો કરશું કન્ટિન્યુ યો વિડીયોમાં. ભાગ્યા છે ઘરે, કાકા ઘરે જવું છે. એમ કે હું ફોટો પાડું છે, આ બધાને એમ જ થાય ફોટા પાડે, નકરા ફોટા સારો કયું ના પાડતા ને. સ્કીમ થઈ ગઈ ને, આવજો જાઓ, બાય બાય. તો વારા પછી એક એક ઘેરે જાવ મળ્યા છે, આપણે જવાનું છે ઘરે. જાવું ને દરબાર આપણે હવે
નીકળી ગયો.
હાલો તો નીકળવી હળવું હળવું ઘર બાજુ જાય. હા કોઈ જાશો?
હા, ભાગીએ ને હવે ભાઈ ઘરે.
હાલો ફેમિલી, આવી જાવ જો વડાપાવ ખાવા. કોટલેથી બે છે ને વડાપાવ ખાવા આવી ગયા. લાલભાઈ ની શાખા છે નવી અહીંયા, મસ્ત લાલભાઈ શાખા ખોલી દીધી, જૂની શાખા ખાવા તો મસ્તીના વડાપાવ બનાવે. હાલો ફેમિલી, હું વડાપાવ ખાવા ચાલે કે તમે બધા વિડીયોને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. પછી અમારે ઘરે જઈને મળું પાછું. ફેમિલી જો ભાજી પાર્સલ લેવા આવી ગયો છું, ઘરથી ફોન આવ્યો ને તો ભાજી લેતો આવું પાર્સલ. હાલો ફેમિલી, તો જો ભાજી લઈને આવી ગયો છું ઘરે. જો ભાજી લાવ્યો છું પાર્સલ કા
હા, ચીઝ વાળી મસ્ત છે, આવી જાવ ખાવા.
ચીઝ વાળી ભાજી લાવ્યો છું મસ્ત. મેં ખાવાનું શરૂ કરી દીધું અને હું ખાઈ લઉં થોડુંક. હાલો તો જો ખાઈને બધા થઈ ગયા છે નવરા ને આરામ કર્યો ઘડીક અને આવી ગયા છે મહેમાન, યુટ્યુબર જ છે, તો અમને તમને મળાવું. ખાઈને કયું ના બેઠા હતા એ આવ્યા છે, કયું ના બેઠા તો કેમ છે ભરતભાઈ? સારું?
બસ સારું હો, જય માતાજી જય મોગલમાં. તમને કેમ છે બધાને મજામાં?
બસ બધા મજામાં છે. જો બસા પાલટી સાથે બધા આવ્યા છે, બેન નહીં છે. કેમ છે? સારું બેન?
બસ મજા છે. ઘડીક બે હવાણે કરવી કાં ભાઈ, હવાણે કરવાની કે?
હા, આજ તો આપણે કેટલા દિવસ રામભાઈને અને ભાવુબેનને ઘેરે આવું છું અને કેટલા દિવસની અમારે વાત હાલતી છે, પણ આજ મેળ આવ્યો માંડ માંડ ને બહુ મજા આવી ગઈ.
હા.
ઘણી વાર બેઠા ને સોડા પીવડાવી ને બહુ મજા આવી ગઈ ને બહુ મસ્તીના માણસો છે. આ તો તમે બધા વિડીયો તો જોતા હશે, હું તો કેદુનો જોઉં છું, એટલે મેં કીધું હાલો આ જઈ આવીએ ને મળી આવીએ. કેદુની વાત હતી, બાદ વરસાદ આવતો હતો ને એટલે મજા નથી આવતી, પછી નિરાંતે બેસવાની મજા આવે ને વાતાવરણ બહુ મસ્તીનું છે અહીંયા.
હા. આજ વાતાવરણ થોડુંક વધારે સારું છે. એમાં હોય વરસાદ હોય ને તો પાછું અહીં બેહવાની તકલીફ પડે. એ તમે આગળના વિડીયો બધે જોયું છે. એટલે જો આને હજી કાંઈક બોલ કહેવાનું છે, શું કહેવાનું છે?
કાંઈ નહીં, હું એમ કહેતી હતી આજ પહેલી વાર રાજે vlog કર્યો કે નહીં, આખો પૂરો એને કર્યો ને તો કેવો લાગ્યો કહેજો કમેન્ટમાં. તો છે ને આપણે બીજી વાર એને બનાવવા દઈશું. આજનો આખો વિડીયો એને કમ્પ્લીટ કર્યો છે, થોડીક જ મેં ક્લિપ મારી હતી કે નહીં.
એ વાત સાચી.
હા એમ.
તો આજ બધા છે ને મારી બધી કાંઈક હારી હારી કોમેન્ટો કરજો પાછા બધા, નકર કહેવો કે ના ના રાજભાઈ નથી મજા આવતી, ભાવ વાઘેલા ના આપો એમ કરશો તમે બધા.
આ બે લોકો રાતના 12 વાગે પ્લે બટન લઈને ઊભા છે, કહે છે કે ફોટા પડી ગયો. કારાસ 12 વાગ્યા છે અને ઘરે જવું છે ને તો ઊભા થયા તો કહે કે પેલા ફોટો પાડી ગયો એમ પ્લે બટનમાં,
આપણે તો પણ હવે આ મારે કેદુનું હાથમાં આવ્યું છે, કેદુનું આવ્યું નતું તો. હા,
કે દિવસનો હાથમાં આવ્યું એમ કહે છે.
તો આપણે સ્પેશિયલ પ્લે બટન જોવા જ આવ્યા હતા.
સ્પેશિયલ રાહ જોવા હતા ભાભીને મળવા નથી.
નહીં એટલે ભાવુબેનને મળવા આવ્યા હતા, પણ અહીંયા આવે એટલે બધા જોવે તો આપણે પણ જોવું પડે ને.
પ્લે બટન જોવા આવ્યા હતા. હા સાચી વાત છે. કાંઈ નહીં, પ્લે બટન જોવા પણ આવ્યા ને.
હા, એમની ભાવુબેન અહીંયા જેટલા મહેમાન આવે, જેટલા મહેમાન ગતિ બધા પ્લે બટન જોવે, તો અમારો કાંઈ વાંક હોય તો કહેવાના.
નહીં નહીં, એટલે જ તો આપ્યું, જો જોવા આપ્યું, હું આપું જ છું. જે લોકો આવે એને આપવું પડે ને, ફોટા પાડવા પડે.
તો બધા મિત્રો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
તમારા ચેનલનું નામ શું છે?
હા, તો અમારી ચેનલનું નામ છે રાઠોડ ભરત બ્લોગ. અને તો બધા મિત્રો ભાવુબેનના સબસ્ક્રાઈબર પણ અમને સબસ્ક્રાઈબ કરજો અને ભાવુબેનને જેવો સપોર્ટ આપો એવો અમને પણ આપજો. અમે પણ સારા એવા બ્લોગ વિડીયો બનાવીએ છીએ, તો પ્લીઝ અમને પણ સબસ્ક્રાઈબ કરજો.
હા બસ, અને હવે હુઈ જાવ કા 12 વાગ્યા.
<laughs>
હવે કાંઈ નહીં, હાલો આપણે અહીંયા વિડીયો પૂરો કરી દઈએ. આ લોકોને હવે ઘરે જવું છે, ક્યારના જાવું જાવું કરે છે, 12 વાગી ગયા છે ઓલરેડી. બેઠા એટલું ને એના છોકરા તો બે જો ઓલરેડી હુઈ ગયા છે, એક જાગે છે ને એક હુઈ ગયો છે. સારું હાલો, આપણો વિડીયો અહીંયા એન્ડ કરી નાખી. મળવી કાલે એક નવા વિડીયો સાથે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ.